ગરાડ ખાતે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરીયાએ ભૂલકાઓને પા...પા...પગલી કરાવી. અંદાજિત 2.5 કરોડના ખર્ચે નવીનીકરણ પામેલ શિમ શાળાના બે બિલ્ડિંગનું લોકાર્પણ કરતા મંત્રી.
બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો ઉત્સવ એટલે શાળા પ્રવેશોત્સવ. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા પ્રવેશોત્સવ અંતર્ગત ઉના તાલુકાના ગરાડ ખાતે ભૂલકાઓને હર્ષોલ્લાસભેર પા...પા...પગલી કરાવી હતી. મંત્રીએ ભૂલકાઓને પ્રવેશ અપાવતા જણાવ્યું હતું કે ગ્રામ્ય સ્તરના શિક્ષણથી ખરા અર્થમાં પાયાની કેળવણી મજબૂત બને છે. આ જગ્યાએ કુદરતના સાનિધ્યમાં ગુરુજનો અને શિક્ષક સાથે મળી અને વિદ્યાર્થીઓમાં કેળવણી અને શિક્ષણના બીજ રોપી રહ્યા છે, જે ખૂબ જ આનંદની વાત છે. કેળવણીમાંથી જ ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે અહિંસા, પ્રેમ અને કરુણાનો ભાવ પ્રગટ થાય છે. આપણા વેદ અને પુરાણો પણ આપણને સદભાવનાની જ વાત શીખવે છે. સારા શિક્ષણ અને કેળવણીથી વિદ્યાર્થીઓમાં સદભાવનાનો દીપ પ્રજ્વલિત થાય છે એમ મંત્રીએ ઉમેર્યું. સરકાર દ્વારા રેસિડેન્શિયલ શાળાઓમાં આપવામાં આવતી શિક્ષણ સુવિધાઓની કરતા મંત્રીએ કહ્યું કે રાજ્યમાં 50 જેટલી રેસિડેન્શિયલ શાળાઓ કાર્યરત છે, જેમાં એક શાળામાં અંદાજિત 2000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ શાળાઓમાં ધોરણ 6થી ધોરણ 12માં અભ્યાસ કરતા અંદાજિત 1 લાખ વિદ્યાર્થીઓની વિનામૂલ્યે તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. ગરાળા ખાતે બાલવાટિકામાં 36 ભૂલકાઓએ ધોરણ 1માં 35 બાળકો તેમજ ધોરણ 9માં 37 કુમાર અને 66 કન્યા એમ કુલ 103 બાળકોને, ધોરણ 11માં 29 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. મંત્રીએ ગરાડ ખાતે અંદાજિત 1.71 કરોડના ખર્ચે માધ્યમિક શાળા અને 75 લાખના ખર્ચે પ્રાથમિક શાળા, એસઓયુ બિલ્ડિંગ એમ કુલ 2.5 કરોડના ખર્ચે નવીનીકરણ પામેલા ગરાડ શીમશાળના બે બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું. આ પ્રવેશોત્સવમાં સર્વે ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જનકભાઈ તળાવિયા, જિલ્લા શિક્ષણાધિકારી એમપી બોરિયા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશોક પટેલ, ભૂતળા દાદાના મહંત અમરગીરી બાપુ, આચાર્ય બાબુભાઈ ભાલિયા, અગ્રણી સહિત સર્વે જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.